નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
BANASKANTHA KANKREJ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મુખ્યમંત્રીને સિંચાઈના પાણીને લઈને લખ્યો પત્ર. નર્મદાની બ્રાન્ચ અને માઇનોર કેનાલમાં પાણી છોડવા માટે લખ્યો પત્ર. બાજરી અને ઉનાળુ પાકો માટે પાણીની જરૂરિયાતને લઈ પાણી છોડવા માટે લખ્યો પત્ર. સુજલામ સુફલામ કેનાલમાં તાત્કાલિક અસરથી પાણી છોડવા માટે મુખ્યમંત્રીને વિનંતી કરી. સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી છોડવા મુદ્દે અનેકવાર ખેડૂતો તેમજ વાવ એમએલએ, BANASKANTHA સાંસદે પત્ર લખીને માંગ કરી હતી, પરંતુ કોઈ નિર્ણય ન આવતા આજે સરહદી વિસ્તારમાં ખેડૂતોએ હનુમાન જયંતિના દિવસે હવન કરી ભગવાનને પાણી મુદ્દે રજૂઆત કરી હતી. ખેડૂતોની સાથે THARAD ના પૂર્વ એમએલએ પણ જોડાયા હતા. હવન મારફતે સરકારને જગાડવા માટે હવનની આહુતિનો આશરો લીધો હતો. કેનાલમાં પાણી બંધ થતાં ઉનાળુ પાક અને પશુપાલન માટે પાણીની સમસ્યા સર્જાયાની વાત ખેડૂતોએ કરી છે, ત્યારે ચાલુ માસ સુધી ખેડૂતો પાણી છોડવા રજૂઆત કરી રહ્યા છે. બનાસકાંઠામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. છેલ્લા 24 કલાકમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. શુક્રવારે મહત્તમ તાપમાન 36.4 ડિગ્રી નોંધાયું હતું. આ તાપમાન ગુરુવારના 41.8 ડિગ્રી કરતાં 5 ડિગ્રી ઓછું છે. ગરમીમાં ઘટાડો થયો છે, પરંતુ બફારામાં વધારો થયો છે. બે ઋતુની અસરને કારણે મગફળી જેવા પાકમાં રોગ આવવાની શક્યતા છે. હવામાન વિભાગે 15, 16 અને 17 તારીખ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. શનિવારે સવારે તાપમાન 24.9 ડિગ્રી નોંધાયું છે. દિવસ દરમિયાન તાપમાન 37 ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં 14 ડિગ્રીનો તફાવત જોવા મળી રહ્યો છે. Patan પાલિકામાં મળેલ સંકલનની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. ગોલ્ડન ચોકડીથી નવજીવન સોસાયટી સુધી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી ચોમાસાની વરસાદી પાણીના નિકાલની ખુલ્લી કેનાલને બંધ કરી ઉપર રોડ બનાવવાનું આયોજન છે. આ બેઠકમાં સરકારી વિકાસ માટે રૂપિયા 8 કરોડની જગ્યાએ રૂપિયા 12 કરોડની ગ્રાન્ટ ફાળવી છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ચૈત્રી પૂનમના પવિત્ર અવસર પર Patan શહેરમાંથી મા બહુચરાજીના દર્શનાર્થે ભવ્ય પદયાત્રાનો પ્રારંભ થયો. શહેરના કસારવાડો, ભઠ્ઠીનો માઢ, નગર લીંબડી, બત્તીવાડો અને છીડિયા સહિતના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ પદયાત્રા સંઘમાં જોડાયા છે. માતાજીની માંડવીઓ અને રથ સાથે ભક્તિ સંગીતના સુરો વચ્ચે ભાવિકોએ જય બહુચરના જયઘોષ સાથે પ્રસ્થાન કર્યું. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી તમામ ઉંમરના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર વાતાવરણ ધાર્મિક ભક્તિમય બની રહ્યું છે.
દાંતીવાડા તાલુકાના પાંથાવાડા નજીક હાઈવે પર ડમ્પર ચાલકે ગુંદરી ગામના બાઇક ચાલક યુવાનને ટક્કર મારતા ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ ગુંદરી ગામના રણછોડભાઈ મફાજી ઠાકોર તેમની બાળકીને પાંથાવાડા દવાખાને સારવાર કરાવી ઘરે પરત ફરતા હતા. તે દરમિયાન ડમ્પર ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લેતા તે નીચે આવી ગયા હતા અને મોતને ભેટ્યા હતા. જોકે સદનસીબે બાઇક પર બેઠેલી બાળકીનો ચમત્કારી રીતે બચાવ થયો હતો. અકસ્માતે પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. PALANPUR તાલુકાના ભટામલ મોટી ગામના પેટ્રોલ પંપે ગુરુવારે મોડી રાત્રે બાઇક લઈને ચાર અજાણ્યા શખ્સો પેટ્રોલ પુરાવવા આવ્યા હતા, જેમણે કુહાડીની અણીએ કર્મચારી પાસેથી રૂપિયા 25,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. PALANPUR તાલુકાના ભટામલ મોટી ગામના વિક્રમભાઈ નરસિંહભાઈ ઠાકોર ગામના પેટ્રોલ પંપે નોકરી કરે છે, જે ગુરુવાર રાત્રે પેટ્રોલ પંપે હતા ત્યારે રાત્રિના 3:20 કલાકે બાઇક ઉપર આવેલા ચાર અજાણ્યા શખ્સોએ રૂપિયા 50નું પેટ્રોલ પુરાવ્યું અને રૂપિયા 500ની નોટ આપી. વિક્રમભાઈના બાકીના નાણાં પરત આપવા માટે ખિસ્સામાંથી રૂપિયા કાઢતા શખ્સો પૈકી એક જણાએ તેમને બાથમાં પકડી લીધા. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતે પોતાના ખેતરમાં આંતરપાક પદ્ધતિથી એક સાથે સાત પ્રકારની ખેતી કરી અન્ય ખેડૂતોને નવો રાહ ચીંધ્યો હતો. થાવર ગામના દેવાભાઈ 4 વીઘા જમીન ધરાવે છે, જેમણે પોતાના ખેતરમાં આંતરપાક પદ્ધતિ અપનાવી હતી. એક સાથે સકરટેટી, મરચા, ટામેટા, દૂધી, તુરિયા અને કાળેગડાની ઓછા પાણી સાથે સફળ ખેતી કરી હતી. આ અંગે તેમણે જણાવ્યું હતું કે હાલમાં ખેડૂત પરિવારોમાં જમીનમાં ભાગ પડતા જમીન ઓછી થવા લાગી છે. સાથે ધાનેરા તાલુકાના સરહદી ગામોમાં વરસાદ ઘણો ઓછો અનિયમિત પડે છે, જેની સામે ટકી રહેવા માટે આંતર પદ્ધતિ પ્રમાણે ખેતી કરે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો DIYODAR, BHABHAR, RADHANPUR, વરાહી અને THARADમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
THARAD પોલીસે ખોડા ચેકપોસ્ટ પરથી 2.30 લાખ રૂપિયાનું હેરોઇન સાથે બે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. THARAD પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરીના માર્ગદર્શન તેમજ સૂચનાથી ખોડા ચેકપોસ્ટ ખાતે ફરજ પરના પોલીસ જવાનો સઘન વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે રાજસ્થાનના સાંચોર તરફથી આવતા વાહનોની ચકાસણી કરતી વખતે સામેથી આવી રહેલ મોટરસાયકલ નંબર GJ 08 DE 7363 નંબરના સવાર લોકોમાં શંકાસ્પદ જણાતા મોટરસાયકલને અટકાવી તપાસ કરવામાં આવતા મોટરસાયકલ પર સવાર બે ઈસમો પાસેથી માદક પદાર્થ હેરોઇન સ્મેક, જેનું વજન 23 ગ્રામ, અંદાજિત કિંમત રૂપિયા 2,30,000નું મળી આવતા મોટરસાયકલ સહિત અન્ય કુલ 3,10,110નો મુદ્દામાલ સાથે બંને ઈસમોને ઝડપી પાડતા ઝડપાયેલ.
DEESA તાલુકાના શાંડિયા ગામે આવેલી જય જલિયાણ ફાઉન્ડેશન સંચાલિત જલિયાણ ગૌસેવા આશ્રમ ગૌશાળાને 3 વર્ષ પૂર્ણ થતા ચતુર્થ વર્ષમાં પ્રવેશ તેમજ રામભક્ત હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય અને અનોખી ઉજવણી કરવામાં આવી. ગૌમાતાઓને વિશેષ ભોજન કરવા માટે વિવિધ પ્રકારના તાજા શાકભાજી, રસદાર તરબૂચોનો ઉપયોગ કરી સુંદર રંગોળી બનાવી ગૌમાતાઓને પ્રેમથી જમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. BANASKANTHA જિલ્લાના ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ BANASKANTHA જિલ્લાના મોટા ભાગના તાલુકા મંડળના હોદ્દેદારોની વરણી કરી છે. સાથે સાથે શહેર મંડળના હોદ્દેદારોની વરણી થવા પામેલ છે. દરેક તાલુકા મંડળમાં છ છ ઉપપ્રમુખ, બે મહામંત્રીઓ, છ મંત્રીઓ અને કોષાધ્યક્ષ થઈ 15એક હોદ્દેદારોની તાલુકા મંડળમાં વરણી કરવામાં આવી છે. BANASKANTHA જિલ્લાના THARAD તાલુકામાં આવેલ વઘાસણ ગામે એક માધ્યમિક વિદ્યાલય જૈન પરિવાર દ્વારા ચલાવવામાં આવે છે. આ શાળામાં એક પણ જૈન બાળકો અભ્યાસ કરતા નથી, છતાંય બાળકો ખૂબ જ આદર સાથે જૈન ધર્મના નવકાર મંત્રનું પઠન કરે છે. શાળાના આચાર્યશ્રી એકદમ ઉત્સાહી છે. આ સ્કૂલના તમામ ખર્ચ તેમના જૈન પરિવાર ઉઠાવે છે. ખૂબ સારી સ્કૂલ છે. ગણવેશ, પ્રવાસ તેમજ તમામ પુસ્તકોનો ખર્ચ ત્યાંના જૈન પરિવારો ઉઠાવે છે.